Katihar junction.
Katihar junction.
अंधेरा हो रहा है।
હજી તો અંધેરા અંધેરું અંધારું અંધારું જ થઈ રે.
अभी तो सवा पाँच ही बजे हैं,
જોકે હજી સાંજના માત્ર પાંચ જ વાગ્યા છે, છતાં અંધારું. પેસેન્જરો ઉતરી રહ્યા છે અને ડબ્બો ખાલી થઈ રહ્યો છે.
पैसेंजर उतर रहे हैं।
આમ કટિહાર એક મોટું જંકશન હોય એવું લાગે છે.
ओ कटिहार।
કટિહાર.
खगड़िया से कटिहार महज एक सौ बीस किलोमीटर
ખગડિયાથી કટિહાર એકસો વીસ કિલોમીટર માટે ત્રણ કલાક ટ્રેન કીડી વેગે ચાલી
स्पेशल शेड्यूल दे रखा है। गाड़ी रेंगती रेंगती राइट टाइम पहुंची है। इतनी धीमी मैंने
અને ચાલતે ચાલતે રાઈટ ટાઈમ કટિહાર પહોંચી. આટલી ધીમી ટ્રેન મેં આજ સુધીમાં ઇન્ડિયન રેલવેમાં કોઈ નથી જોઈ. ચાલો, કટિહારથી ઉપડ્યા.
कटिहार से विदाई।
પ્લેટફોર્મ ઉપર ટ્યુબલાઇટનો પડછાયો પણ દેખાઈ રહ્યો છે, જુઓ. અત્યારે આવું દ્રશ્ય લેવા માટે મેં જાણી જોઈને કેમેરાનો આઈએસઓ ઓછો કરી નાખ્યો છે કે જેથી બ્લેક એન્ડ વ્હાઇટ જેવું દ્રશ્ય ઊભું થાય.
આપણે આખું પ્લેટફોર્મ લઈ લીધું કટિહારનું. આખું પ્લેટફોર્મ શેડવાળું છે, કોઈ ભાગ ખુલ્લો નથી. કેવું સુંદર દ્રશ્ય દેખાઈ રહ્યું છે.
ये दृश्य बहुत ही सुंदर दिख रहा है।
વિચાર કરો, સવારના પાંચ વાગે આવું દ્રશ્ય. હમ આ એક પેસેન્જર નેક્સ્ટ સ્ટેશન ઉપર ઉતરવાની તૈયારીમાં.
पेंट्री कार का खाना। न्यू जलपाईगुड़ी एक घंटा देरी से
ન્યૂ જલપાઈગુડી આપણે એક કલાક મોડા પહોંચ્યા, આઠ પચાસને બદલે નવને પચાસ મિનિટે.
रात के आठ पचास के बजाय नौ पचास। एन जे पी से डिपार्चर।
ચાલો, ન્યૂ જલપાઈગુડીથી પ્રસ્થાન દસ ને વીસ મિનિટે રાતે.
न्यू जलपाईगुड़ी रेलवे स्टेशन से डिपार्चर कामाख्या एक्सप्रेस रात के दस बजकर बीस मिनट।
ન્યૂ જલપાઈગુડીથી દાર્જિલિંગ માટે એક ટોય ટ્રેન પણ ચાલે છે અને અન્ય વાહનો પણ ઉપલબ્ધ છે. અહીંથી સિક્કિમના ગંગટોક માટે પણ બસો અને અન્ય કાર વગેરે ઉપલબ્ધ છે. એ તો તમે જાણતા જ હશો કે સિક્કિમ આપણા ભારતનું જ એક રાજ્ય છે.
गाड़ी संख्या एक पाँच छः छः सात
હમ ન્યૂ બોંગાઈગાંવ આપણે પહોંચ્યા.
प्लेटफॉर्म क्रमांक एक पर आ चुकी है।
तो आप देख रहे हैं हम लोग
આ જુઓ,
बोंगाईगांव रेलवे स्टेशन पर
ન્યૂ બોંગાઈગાંવ. આપણી ટ્રેન પાછળ જ છે.
खड़ी है। चारों ओर धुंध का
અહીં પણ ધુમ્મસનું સામ્રાજ્ય છે. જુઓ, દ્રશ્યમાં પણ તમને ધુમ્મસ પડતી હોય એવું દેખાય છે.
बहुत बहुत सुबह सुबह के साढ़े तीन बजे
અને અત્યારે સવારના પહોરના સાડા ત્રણ વાગી રહ્યા છે.
पूरी ट्रेन खाली हो चुकी है लगभग।
આખી ટ્રેન ખાલી થઈ ગઈ છે.
आप देख सकते हैं
બે ત્રણ જણા કામાખ્યા સુધી સાથ આપવા માટે બેઠા છે.
चार लोग बैठे कामाख्या तक साथ देने के लिए। न्यू बोंगाई गांव से
ન્યૂ બોંગાઈગાંવથી ડિપાર્ચર, પ્રસ્થાન સવારના સવા ચાર વાગ્યા છે.
सवा चार बज रहे हैं। अभी भी एक स्टेशन बाकी है।
હજી એક સ્ટેશન બાકી છે, ત્યારબાદ કામાખ્યા.
धुंध अपना काम कर रही है, ठंड भी है,
ધૂંધ ધુમ્મસ એનું કામ કરી રહી છે.
नमी भी ज़्यादा ही लग रही है,
ઠંડી પણ છે અને ભેજ પણ છે.
ज़्यादा है।
દૂધમાં નહાતું હોય એવું લાગે છે ન્યૂ બોંગાઈગાંવનું રેલવે સ્ટેશન, એકદમ સફેદ સફેદ. એનું કારણ છે ધુમ્મસ. જોકે લોકો બહુ ઓછા છે, મને લાગે છે રેલવેનો સ્ટાફ હશે, બાકી યાત્રીઓ તો આ સમયે ક્યાંથી હોય. હમ પહોંચ્યા ગોલપરા ટાઉન.
पहुंचे हैं गोलपरा टाउन। यहाँ भी धुंध। सुबह के बजे हैं पाँच।
અહીં પણ ધુમ્મસનું જ સામ્રાજ્ય છે.
पहुंचने का वक्त था दो बजकर पंद्रह मिनट।
અહીં પહોંચવાનો સમય હતો પરોઢના બે ને પંદર મિનિટ.
ऑलमोस्ट दो से ढाई घंटे लेट चल रही है।
આપણી ટ્રેન અઢી કલાક મોડી થઈ ચૂકી છે. અત્યારે થયા છે સવારના પાંચ.
हम्म यहाँ पर
આ ક્યાંક કામાખ્યા તો નથી? નહીં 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 નહીં, ગોલપરા ટાઉન જ છે.
कहीं कामाख्या तो नहीं है।
હમ તો હવે આપણી ટ્રેને અહીંથી પ્રસ્થાન કર્યું.
गोलपरा टाउन से डिपार्ट।
સુનકાર વ્યાપ્યો પડ્યો છે ગોલપરા ટાઉન રેલવે સ્ટેશન ઉપર.
અત્યારે વાગ્યા છે સવારના પાંચ. આ ટાઈમે તો આપણે કામાખ્યા પહોંચવાનું હતું, પણ ચાલો જોઈએ હવે ક્યારે પહોંચીએ. જ્યારે પહોંચીએ ત્યારે ખરા. સવારનો આછો આછો ઉજાસ હવે વર્તાઈ રહ્યો છે.
कोई स्टेशन हो रहा है और सुबह सुबह का प्रकाश अब दिख रहा है पाँच बजकर पचास मिनट पर।
પાંચ અને પચાસ મિનિટે સવારના.
यहाँ
આમે પૂર્વ ભારતમાં અજવાળું વહેલું જ થાય છે, કારણ કે આપણું ઇન્ડિયન સ્ટાન્ડર્ડ ટાઈમ એક કલાક પાછળ છે.
पूर्व भारत में सुबह काफ़ी
પૂર્વમાં એક કલાક વહેલો સૂરજ ઉગે છે. ઇન્ડિયન સ્ટાન્ડર્ડ ટાઈમ ઇલાહાબાદની આસપાસથી જે બ્યાસી પોઈન્ટ પાંચ ડિગ્રીની લાઇન પસાર થાય છે એના પર આધારિત છે.
अच्छा खासा उजाला।
જુઓ, બહુ સુંદર દ્રશ્ય, અજવાળું, પ્રાકૃતિક અજવાળું છે અને કેટલું સરસ દેખાય છે.
इस अनशेड्यूल्ड रेलवे स्टेशन पर भी कुछ
આ કોઈ અનિર્ધારિત રેલવે સ્ટેશન છે જ્યાં ઊભા છીએ અને અહીં પણ અમુક પ્રવાસીઓ ઉતરી ગયા છે, કારણ કે બનવા જોગ છે કે એમનું રહેઠાણ અહીં જ આસપાસમાં હોય.
उनका ठिकाना आसपास में ही में हो।
આ સૂર્યોદય પૂર્વ ભારતમાં પૂર્વ દિશા.
है सूर्योदय पूर्व भारत में पूर्व दिशा।
ઓહો, આપણે આસામમાં હોઈએ અને બ્રહ્મપુત્રના દર્શન ન થાય એવું કેમ બને? જુઓ, બ્રહ્મપુત્ર નદીના દર્શન થાય જ.
आसाम में हो ब्रह्मपुत्र न दिखे, ऐसा कैसे हो सकता है?
આ બ્રહ્મપુત્ર નદી આમ તો ચીનમાં એનો ઉદ્ગમ છે, પણ બ્રહ્મપુત્ર એ આસામ માટે જીવાદોરી સમાન છે. આપણા દેશની મોટી નદીઓમાંની એક એટલે બ્રહ્મપુત્ર નદી.
इस वक्त पौने आठ बज रहे हैं और कामाख्या
હવે આઠ વાગી રહ્યા છે સવારના અને હજી પણ કામાખ્યાનું ક્યાંય
नहीं आता। खैर, गाड़ी ऑलरेडी घंटे लेट हो ही चुकी है।
ક્યાંય દેખાતું નથી. ચાલો, ટ્રેન અમે હવે અઢી કલાક મોડી તો થઈ જ ગઈ છે.
सोचा था रात में मेकअप कर लेगी, लेकिन नहीं हुआ। दिन भर तो चीटी की तरह रेंगती रही।
વિચાર્યું હતું કે રાતે મેકઅપ કરી લેશે, હવે દિવસ આખી તો કીડી વેગે ચાલી, પણ રાતે પણ એ જ હાલત.
આહા, હરિયાળું મેદાન. આ વિસ્તારમાં પ્લેન્સ અર્થાત મેદાનો બહુ છે,
वैसे यहाँ प्लेन्स बहुत सारे हैं, सपाट मैदान,
સપાટ મેદાનો વધુ છે. આ એક પુલ આવ્યો.
एक और ब्रिज। वैसे है ये मैदानी इलाका।
આખો હરિયાળો હરિયાળો વિસ્તાર છે, લીલુડી ધરતી. આખરે મંઝિલે મકસૂદ આવી પહોંચી, કામાખ્યાની પહેલી ઝલક.
आखिर मंजिले आ पहुंची, गंतव्य आ पहुंचा
ગાંધીધામથી ઉપડ્યા બાદ તેનું ડેસ્ટિનેશન અર્થાત ગંતવ્ય કામાખ્યા, બસ પહોંચી રહ્યા છીએ.
कामाख्या। पहली झलक।
એવું લાગે છે કે ટ્રેનને બહુ લાંબો સમય આપી રાખ્યો છે. જો હજી પણ ધારે રેલવે તો ત્રેસઠ પાસઠની જગ્યાએ લગભગ અઠ્ઠાવન કલાકની અંદર ટ્રેનને પહોંચાડી શકાય.
ये
જુઓ, આ બીજી તરફ કંઈક નહેર જેવું દેખાય છે, કોઈ કન્સ્ટ્રક્શન ચાલી રહ્યું છે.
यहाँ कैनाल जैसा दिख रहा है,
વાહનોના ટાયરના નિશાન દેખાય છે, કદાચ બનવા જોગ છે ટ્રેક્ટરના હોય, જેણે જમીન કાપવા માટે ટ્રેક્ટરનો ઉપયોગ કરવામાં આવે છે નહેર બાંધવા માટે. હવે અહીં શા માટે આ બધું કર્યું છે એ ખબર નથી.
पता नहीं क्या बन रहा है। यहाँ कोई कंस्ट्रक्शन चल रहा है।
એટલું નક્કી કે અહીં કંઈક કન્સ્ટ્રક્શન ચાલી રહ્યું છે.
धुंध की वजह से बहुत ही विजिबिलिटी कम हो गई है।
હમ અત્યારે અહીં પણ ધુમ્મસ તો છે જ.
सामने कोई ट्रेन खड़ी है।
સામે કોઈ ટ્રેનની રેક દેખાઈ રહી છે. જોકે આજકાલ કામાખ્યા માટે દેશના દરેક રાજ્યમાંથી ટ્રેનો દોડાવવામાં આવે છે, એટલે અહીં ટ્રેકનો ભરાવો થઈ જાય એ શક્ય છે. આમે અહીંથી ગુવાહાટી માત્ર છ કિલોમીટર દૂર છે, એટલે એમ કહી શકાય કે આપણે આસામ રાજ્યની રાજધાની ગુવાહાટી પહોંચી રહ્યા છીએ.
कामाख्या गुवाहाटी यानी कि आसाम राज्य की राजधानी गुवाहाटी से सिर्फ छः किलोमीटर दूर है।
આસામ રાજ્ય ગુવાહાટી એ રાજધાની છે અને ત્યાંનો ટ્રેનનો ટ્રાફિક વગેરેની રેક પણ કામાખ્યામાં રાખવામાં આવતી હોય એવું લાગે છે.
यूँ समझिए कि हम गुवाहाटी देश भर के अलग अलग हिस्सों से कामाख्या के लिए खास ट्रेनें चलाई जाती हैं।
અહીંનું મુખ્ય આકર્ષણ છે માતા કામાખ્યાનું મંદિર, કે જે નીલાંચલ પર્વત ઉપર સ્થિત છે.
मुख्य आकर्षण है माता कामाख्या देवी का मंदिर, जो कि एक पहाड़ी पर स्थित है।
ચાલો, આ બધું બતાવવાનો કંઈ અર્થ નથી.
ये सब दिखाने जैसा है नहीं।
આ બસ
ट्रेन लगभग खाली
ખાલી ખાલી કુર્સિયાં, ખાલી ખાલી ડેરા.
ले लेते हैं। ये है कामाख्या जंक्शन।
ચાલો, પ્લેટફોર્મ આવ્યું કામાખ્યા જંકશન. ટાયરો ને બીજો સામાન દેખાઈ રહ્યો છે. ટાયરો વધુ પડતા પ્રમાણમાં છે. આ છે કામાખ્યા જંકશનનું પ્લેટફોર્મ.
उतरे हैं
અહીં ઉતરનાર હું એકલો નથી, મારી સાથે બીજા પણ લોકો ઉતર્યા છે.
बहुत उतरे हैं।
જોકે ગાંધીધામથી ઠેઠ કામાખ્યા સુધીના કેટલા પેસેન્જર હશે?
घंटे की देरी के बाद हैं कामाख्या।
બહુ નહીં હોય એવું મને લાગે છે. આ જુઓ, ત્રણ ચાર કલાકના
इस ट्रेन के बारे में अगर बताऊं तो
આપણે મોડા પહોંચ્યા છીએ.
मेरी प्रतिक्रिया है,
ટ્રેન માટે જો હું કહું તો ટાઈમ બહુ લે છે, સમય, અને ધીમી બહુ ચાલે છે.
में तो ये काफ़ी शेड्यूल्ड और अनशेड्यूल्ड, जहां नहीं रुकना होता है वहां भी रुकती है, क्योंकि शेड्यूल्ड रेलवे स्टेशनों के लिए काफ़ी लंबा टाइम दिया हुआ है,
અને એટલા બધા સ્ટેશન દિવસના ભાગમાં કરે એ તો સમજાય, રાતે પણ ધીમે ધીમે ચાલે છે. અનશેડ્યુલ્ડ સ્ટેશનો એ પણ ઊભી રહેતી હોય છે.
मेकअप करने के लिए धीमे चलती है।
અને આ તો બહુ ઘણો સમય લીધે.
देखिए, शायद चाय वाय मिल जाए यहाँ पर।
ઓહો હા, ચાલો જોઈએ, કદાચ ચાય વાય મળી જાય આ જગ્યાએ.
ये स्टेशन से ही स्टेशन के बाहर का नज़ारा।
આ પ્લેટફોર્મની અંદર રહીને લીધેલું પ્લેટફોર્મ બહારનું દ્રશ્ય.
कुछ इस तरह से लगता है।
કંઈક આવી જાતનું છે.
अब हम सीढ़ियाँ चढ़कर प्लेटफॉर्म नंबर एक।
તો હવે આપણે સીડીઓ ચડીને પ્લેટફોર્મ નંબર એક ઉપર જઈએ.
आपको मेरी ये जर्नी कैसी लगी कमेंट बताएं।
જો તમને મારો આ પ્રયાસ સારો લાગ્યો હોય તો સબસ્ક્રાઈબ કરજો,
अगर अच्छी लगे सब्सक्राइब करें, लाइक करें।
લાઈક કરજો.
ऐसे ही जर्नी
આવી જ વીડિયો લઈને હું આવતો રહીશ.
आपके सामने उपस्थित होऊंगा। तब तक के लिए नमस्कार।
નમસ્કાર.